ભાવનગર શહેરના વડવા આયુર્વેદિક કોલેજ ખાતે આવેલ મામાદેવના મંદિરે 16મા પાટોત્સવની ભવ્ય ઉજવણી કરાઈ. ભાવનગર શહેરના વડવા આયુર્વેદિક કોલેજ ખાતે આવેલા મામાદેવના મંદિર ખાતે 16મા પાટોત્સવની ભવ્ય ઉજવણી કરાઈ હતી. આયુર્વેદિક કોલેજ ખાતે આવેલા ખીજડાવાળા મામાદેવના મંદિર ખાતે 16મા પાટોત્સવની ભવ્ય ઉજવણી અંતર્ગત વિવિધ ધાર્મિક કાર્યક્રમો ઉજવવામાં આવ્યા હતા, જેમાં મામાદેવના મંદિરે રાત્રિના સમયે રામદરબાર, વહેલી સવારે ધ્વજારોહણ, લોબાનની મહાઆરતી, હોમ યજ્ઞ હવન અને સાંજે બાળકો માટે બટુક ભોજન સહિતના ધાર્મિક કાર્યક્રમો ઉજવવામાં આવ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ મામાદેવના મંદિર ખાતે દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
સંતોના ચરણે ગંગા જમના રે આનંદ મંગલ. ફૂલ ગજરો માનો હીર ગજરો એ કુટી દે ડુંગરા બાકરા ચડતો, બાકરા ચડતો મારી હે મછરાળી નો રોજો મારી મોગલ માનો.
મામા દેવને માનતા ને હૃદયમાં રાખતા, મામા દેવને માનતા ને હૃદયમાં રાખતા, મામાના ભરોસે ડગલા માંડતા. એને દુશ્મન પણ કહેતા વાહ વાજી, એને દુશ્મન પણ કહેતા વાહ વાજી. એ રાજી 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 રાજી, એ રાજી રાજી, મામા દેવ મારા હોય રાજી રાજી બાપ.
હીર ગજરો ખ્યાતાય મેરુડા ભગુડા ધામે, ભગુડા ધામે મારી મોગલ માના ધામે.
ખ્યાતાય મેરુડા ભગુડા ધામે, ભગુડા ધામે મારી મોગલ માના ધામે.
ખ્યાતાય મેરુડા ભગુડા ધામે, ભગુડા ધામે મારી મોગલ માના ધામે.
ખ્યાતાય મેરુડા ભગુડા ધામે, ભગુડા ધામે મારી મોગલ માના ધામે.
લીલા પીળા ફૂલનો હીર ગજરો, લીલા પીળા ફૂલનો હીર ગજરો, એ કુટી તે મારણિયા માનો હીર ગજરો, ગજરો રે મારો હીર.